હેલો મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધા સ્વામી. કેમ છો બધા? મજામાં ને? મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. નિલેશ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જો અત્યારમાં નિલેશ પફ લઈને આવ્યા છે અને જીયાન પણ મઠિયા ખાય છે. ચા મૂકી દીધી છે. કે જીયાન, શું થયું બેટા તને અત્યારમાં? વાગ્યું? ધ્યાન રાખજો હો.
આપણે તને કોઈ માર્યું નહીં તો વાગે છે, મટી જાય.
માઈ પફ બતાવ. અમારે જવો અહીંના ફેમસ છે પફ આણંદના.
પપ્પા,
આવો બધા પફ ખાવા. અમાર માહી બેનની ફરમાઈશ હશે તે કે પફ લાવો પપ્પા, બહુ ભાવે તો ખાઈ લો.
મને બહુ ભાવે પફ.
હા હા,
અને સાથે સાથે મઠિયા,
તમને કેવા ભાવે?
મને બહુ મસ્ત ભાવે.
અને સાથે સાથે મઠિયા પણ છે.
બસ.
ગરમા ગરમ ચા મૂકી દીધી છે.
હા.
જવો અમારા જીયાનને પોપડી વગરનો પફ ખાવો હોય. કે જીયાન, તને મસાલા વાળો નહીં ભાવે?
લે. ના, તીખું લાગે.
કે તીખું ખવાય? હમ
એ પોપડી આવો.
એની પોપડી દઈ દે માઈ. જો એમના પપ્પા તો એક પફ ઉલાળી પડી ગયા, એક ખવાય ગયો. હજી
હમ
હવે બીજો
જો હું એક હજી ખાઈ પણ નથી શકી, ત્યાં તો આ ખાઈ ગઈ ના માહી.
અંજો અંજો તમે હજી તમે એટલો.
જો માણસ સવારે પફ ખાઈ લીધા અને હવે જો એ મસાલો ખાય છે.
ફાંકી તો ખાવી પડે ને.
જોવો, બસ તમારે આવું જ કરવાનું.
મમ્મી,
આ બીપીન ગોરી છે.
સાચું?
હા,
આટલા બધા ખાવાના?
આ બીપીન ગોરી છે, ડાયાબિટીસ કંટ્રોલ થાય આનાથી, બધું ફૂલ બધું માપનું થઈ જાય. હા હા.
સાચું? શું કે જીયાન?
હું તો ટીવી જ જોઉં છું.
હા તો જો જો અમે બધાએ પફ ખાઈ લીધા અને મસ્ત મજાના હવે બધા કામે ચડશું.
મમ્મી મમ્મી, મેં આ ઝંડો દોર્યો.
શું? અરે વાહ, બહુ મસ્ત દોર્યો ને.
અંજો
હા મસ્ત. લો અમાર માહીએ ઝંડો દોર્યો, તમને હમણાં બતાવે.
અંજો, મેં આગળ એક વસ્તુ દોર્યું. ફ્રેન્ડ્સ, આજે છવ્વીસમી જાન્યુઆરી છે, તો મેં મારા નોટમાં ઝંડો દોર્યો છે. તમે કોમેન્ટ કરીને કહેજો મેં આ ઝંડો કેવો દોર્યો છે. અને મારા તરફથી અને મારા ફેમિલી તરફથી રિપબ્લિક ડે અને મારા તરફથી શુભકામના. હા,
શું લીધું છે હાથમાં તે?
આ સ્ટીકર.
એ શું છે? હે,
સ્ટીકર
કેમાં લગાવવાનું ટીકર?
બતાવું.
ફુગ્ગામાં લગ. અચ્છા, તમને પ્રૂફ બતાવું. જો પાછો માવો ચાલુ કર્યો ઓલા.
આ હવાનો જ છે, એને જ તરી એવો ને એવો છે.
હા, ઈનો ઈ થોડો તમે ખાવ.
ના ના, ઈનો ઈ એક ને એક જ છે હવાનો.
મને ખબર ને. કેટલા ખાવ તમે દિવસના?
આ પેલો જ છે,
સાચું સાચું બોલો.
આ પેલો જ છે.
હું પેલો અત્યારે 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 બાર વાગ્યા, અત્યારે આ છઠ્ઠો માવો છે, બોલો.
આ હવાનો હજી એવો ને એવો જ હતો. ના ના ના, છઠ્ઠો કઈથી હોય?
હા, હવે છઠ્ઠો જ છે.
આ પેલો જ છે હવાનો હજી.
મમ્મી, આવડો આવડો છે,
હા, કેવડો?
મોટો આવડો.
તમે પેકેટ લઈ આવ્યા પપ્પા જોડે જઈને?
હા,
પપ્પા કેટલા માવા ખાય?
પાંચ.
જોવો, છોકરો સાચું બોલી ગયો ને.
આ બીજો પેલો જ છે,
હું
પેલો છે હવાનો.
બીજો પેલો છે જે બોલ.
હમ કેમ નિલેશ પાછી બરફી ખાવા માંડે?
એવું છે.
બહુ ભૂખ લાગી ગઈ.
હમ બરફી હતી. હમ
અને છોકરાઓ માટે ભાત બનાયા અને આપણી આટલું મૂળાની ભાજી એકલી ચાલશે ને?
હમ ચાલશે.
હમણાં જ પફ ખાધા હતા તે. નિલેશને છે ને મીઠાઈ ને ગળું મિષ્ટાન ને એવું બધું બહુ જ ભાવે એમને. શાક રોટલી ઓછી ભાવે, ગળપણ તો બહુ જ ભાવે. છોકરાઓ માટે ભાત બની ગયા છે. એ લોકોને ભાત ખાવા હતા એટલે મેં ભાત બનાવી નાખ્યા અને અમારા માટે મૂળાની ભાજી બને છે. હમણાં ચડી જાય એટલે ચણાનો લોટ નાખી દેશું અને ચલો છોકરાઓને હવે ભાત આપી દેશું.
ચાલો બધા મિત્રો જમવા. જો જાડું અમારું જમવા બેસી ગયું છે અને
આવો બધા જમવા.
બહુ મસ્ત બની છે મેથી, આ મૂળાની ભાજી અને મેથીની ભાજી અને મિક્સ કરી છે, બહુ મસ્ત લાગે.
હવે જમીને મળે.
ચાલો
ચલો બાય.
બાય.
નિલેશ, કેમ પાછા નાસ્તો કરવા?
હમ અત્યારે હલવો બનાવ્યો હતો ને એ બહુ પાછી ભૂખ લાગી.
હા, તો તમે તો બહુ જમ્યા ને આજ તો. અરે ઓછું ખાવ, બહુ ખાવ છો.
તે હલવો બનાવ્યો તો પછી જોઈ ગયો તો
નાસ્તો છે તો નાસ્તો ખાવ ને, કે તમને હલવો ભાવે?
આઈ ભાવન.
મારા નીલેશે આજે દિવસમાં દસ વાર જમ્યા, પાછા અત્યારે નાસ્તો કરવા બેસી ગયા હલવો. જવો, નાસ્તાનો ડબ્બો નીચે જ છે અત્યારે. બોલો માઈ, આજે પપ્પાએ બહુ નાસ્તો કર્યો. જો કહું, સવારે પફ ખાધું, પછી બરફી ખાધી, પાછા લંચમાં જમ્યા હતા ભાજીને ઈ બનાવ્યો, તો અત્યારે પાછો હલવા ખાવા બેઠા. હે, હજી ડબ્બો જો નીચે જ છે નાસ્તાનો. હજી નાસ્તો કરશે લાગે છે એવું મને. આઈ રહ્યો જો. ગુડ ઇવનિંગ દોસ્તો. હમણાં જો સુઈને ઉઠી ગયા કેમ આહી? અને આજે તો પપ્પાએ બહુ જ જમવામાં જમાવટ રાખી. હમ જીયાન, તું સુઈ ગયો તો?
હા, ના, જાગતો જાગતો.
હમ જાગતો તો મારો દીકલો?
હમ
સૂતો નહીં બેટા તું? કેમ? હમ
ખાલી જાગું જ છું.
એવું તને ઊંઘ ના આવે?
બરાબર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, રાધા સ્વામી બધાને. મિત્રો, આજે ઉઠીને આવ્યા છીએ. આજે રવિવાર હતો, સન્ડે યાની ફંડે. શું બનાવ્યું આજે? કે અમે તો ભાઈ હુતા હતા આજે. હે જાડુ,
પાણીપુરી બનાવી.
ક્યારે લઈ આવી તું આજે?
હું હમણાં લઈને આવી બધું. તમે સુતા તો તમને શું ખબર હોય?
એવું હતું હે ને? હા હા.
ના,
આજ પાણીપુરી બનાવવાનો પ્રોગ્રામ છે હે ને?
આજે પાણીપુરી બનાવીશું. હા, જો કુકર સીટીયું મારે, પૂરી પડી છે, ચણા બફાઈ ગયા છે.
હમ.
આજે પાણીપુરીનો પ્રોગ્રામ થઈ ગયો છે ગાઈસ. ચલો બધા આવી જાઓ પાણીપુરી ખાવા. નિલેશને તો ખબર જ નહીં, ઉઠ્યા પછી ખબર પડી કે પાણીપુરી બનાવી છે.
હાલો મિત્રો, ચલો બધા જમવા ચલો. જ્યારે પાણીપુરી બનાવી છે આજે. જો
ચલો બધા પાણીપુરી ખાવા.
આ જમવામાં બનાવી હતી જાડવે પાણીપુરી. અરે વાહ, હમ
કેવી બની રિવ્યુ તો આપો.
બહુ મસ્ત.
Bye bye. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. મળીશું હવે કાલે એક નવા બ્લોગમાં. Bye bye.
Bye bye.